જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું Damu's Vlog ચેનલમાં. તો આજે આપણે Geeta jayanti વિશે જાણીશું કે ઋષિઓ દ્વારા આપણા સુધી આ જ્ઞાન કેવી રીતે પહોંચ્યું અને અર્જુનને આ જ્ઞાન આપ્યું ત્યારે ગીતાનો ઉપદેશ છે એની પહેલાં ભગવાને કોને આપ્યો હતો, એટલે એ વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તો આ વિડીયોને આપ અંત સુધી જોજો. એના વિશે જાણીએ તો આવતીકાલે શ્રી કૃષ્ણના મુખથી પ્રગટ થયેલા ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાની જયંતિ છે અને આ ગ્રંથમાં સફળતા સાથે સુખ શાંતિ મેળવવાના સૂત્ર જણાવવામાં આવ્યા છે. મહાભારત યુદ્ધ સમયે માગસર મહિનાના સુદ પક્ષની એકાદશીએ શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો અને આ તિથિએ મોક્ષદા એકાદશીનું વ્રત પણ કરવામાં આવે છે. જ્યોતિષીઓના મત પ્રમાણે શ્રી કૃષ્ણએ માત્ર અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો, પરંતુ આ ઉપદેશ અર્જુન સાથે જ સંજયે પણ સાંભળ્યો હતો. સંજયે ધૃતરાષ્ટ્રને આ જ્ઞાન સંભળાવ્યું હતું. ગીતાનો પ્રસંગ મહાભારત ગ્રંથનો એક અંગ છે. વેદવ્યાસજીએ મહાભારત કહી હતી અને ગણેશજીએ તે લખી હતી. મહાભારત યુદ્ધની શરૂઆત થવાની હતી. કૌરવો અને પાંડવો પક્ષની સેનાઓ સામ સામે ઊભી હતી. તે સમયે અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે તેઓ રથને બંને સેનાઓ વચ્ચે લઈ જાય. શ્રી કૃષ્ણએ અર્જુનની વાત માની અને રથ બંને સેનાઓ વચ્ચે લઈ ગયા. ત્યાંથી અર્જુને કૌરવ પક્ષમાં ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય અને અન્ય કુટુંબના લોકોને જોઈને યુદ્ધ કરવાનો વિચાર ત્યાગી દીધો. અર્જુને શ્રીકૃષ્ણને કહ્યું કે હું આ યુદ્ધ કરવા ઈચ્છતો નથી. આટલું કહીને અર્જુને ધનુષ બાણ નીચે રાખી દીધા. શ્રીકૃષ્ણ સમજી ગયા કે અર્જુન મોહ અને શંકામાં ગૂંચવાઈ ગયા છે. તે પછી ભગવાને અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો. આ ઉપદેશ સંજયે પણ સાંભળ્યો અને તેણે ધૃતરાષ્ટ્રને સંભળાવ્યો. જ્યારે શ્રીકૃષ્ણ અર્જુનને ગીતાનો ઉપદેશ આપી રહ્યા હતા ત્યારે તેમણે એ પણ કહ્યું કે આ ઉપદેશ પહેલાં તેઓ સૂર્યદેવને પણ આપી ચૂક્યા છે. ત્યારે અર્જુનને આશ્ચર્ય થયું કે સૂર્યદેવ તો પ્રાચીન દેવતા છે, તમે તેમને એ ઉપદેશ પહેલાં કેવી રીતે આપી ચૂક્યા છો? ત્યારે શ્રીકૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે તારા અને મારા અનેક જન્મ થઈ ચૂક્યા છે, તું એ જન્મો વિશે નથી જાણતો, પરંતુ હું જાણું છું. આ પ્રકારે ગીતાનું જ્ઞાન સર્વપ્રથમ અર્જુનને નહીં પરંતુ સૂર્યદેવને પ્રાપ્ત થયું હતું. જ્યારે ભગવાન શ્રીકૃષ્ણ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને ગીતાનો ઉપદેશ આપી રહ્યા હતા તે સમયે સંજય એટલે કે ધૃતરાષ્ટ્રના સારથી તેમને મહર્ષિ વેદવ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપી હતી. પોતાની દિવ્ય દ્રષ્ટિથી તેઓ બધું જોઈ રહ્યા હતા અને તેને ગીતાનો ઉપદેશ ધૃતરાષ્ટ્રને સંભળાવ્યો હતો.
જ્યારે મહર્ષિ વેદવ્યાસે મનોમન મહાભારતની રચના કરી તો પાછળથી તેણે વિચાર્યું કે આને હું મારા શિષ્યોને કેવી રીતે વંચાવું? મહર્ષિ વેદવ્યાસના મનની વાત જાણીને સ્વયં બ્રહ્મા તેની પાસે આવ્યા. મહર્ષિ વેદવ્યાસે તેમને મહાભારત ગ્રંથની રચના વિશે જણાવ્યું અને કહ્યું કે આ પૃથ્વી ઉપર તેને લખનારું કોઈ જ નથી. ત્યારે બ્રહ્મદેવે કહ્યું કે તમે આ કામ માટે શ્રી ગણેશનું આહ્વાન કરો. મહર્ષિ વેદવ્યાસના કહેવાથી શ્રી ગણેશે જ મહાભારત ગ્રંથનું લેખન કર્યું. મહર્ષિ વેદવ્યાસ બોલતા જતા હતા અને શ્રી ગણેશ લખતા જતા હતા. આ સમયે જ મહર્ષિ વેદવ્યાસે શ્રી ગણેશને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. જ્યારે ભગવાન શ્રી ગણેશે મહાભારત ગ્રંથનું લેખન કર્યું ત્યારબાદ મહર્ષિ વેદવ્યાસે પોતાના શિષ્યો વૈશંપાયન, જૈમિની, પૈલ વગેરેને મહાભારતના ગૂઢ રહસ્ય વિશે સમજાવ્યું. તે અંતર્ગત મહર્ષિ વેદવ્યાસે ગીતાનું જ્ઞાન પણ પોતાના શિષ્યોને આપ્યું. પાંડવોના વંશજ રાજા જન્મેજય પોતાના પિતા પરીક્ષિતના મૃત્યુનો બદલો લેવા માટે સર્પયજ્ઞ કરાવ્યો હતો. આ યજ્ઞ પૂરો થયો ત્યારે મહર્ષિ વેદવ્યાસ પોતાના શિષ્યોની સાથે રાજા જન્મેજયની સભામાં ગયા. ત્યાં રાજા જન્મેજયને પોતાના પૂર્વજો એટલે કે પાંડવો અને કૌરવો વિશે મહર્ષિ વેદવ્યાસને પૂછ્યું. ત્યારે મહર્ષિ વેદવ્યાસના કહેવાથી તેમના શિષ્ય વૈશંપાયનને રાજા જન્મેજયની સભામાં સંપૂર્ણ મહાભારત સંભળાવવામાં આવ્યું હતું. આ દરમિયાન તેને ગીતાનો ઉપદેશ પણ ત્યાં ઉપસ્થિત જેટલા લોકો હતા તેને પણ સંભળાવ્યો હતો. લોમહર્ષણના પુત્ર ઉગ્રશ્રવા સૂત વંશના શ્રેષ્ઠ પૌરાણિક હતા. એકવાર જ્યારે તેઓ નૈમિષારણ્ય પહોંચ્યા ત્યાં કુલપતિ શૌનક 12 વર્ષનો સત્સંગ કરી રહ્યા હતા. નૈમિષારણ્યના ઋષિઓ અને શૌનકાજીએ તેને જોયા તો તેમને કથાઓ સંભળાવવાનો આગ્રહ કર્યો. ત્યારે ઉગ્રશ્રવાએ કહ્યું કે મેં રાજા જન્મેજયના દરબારમાં ઋષિ વૈશંપાયનના મુખથી મહાભારતની વિચિત્ર કથા સાંભળી છે, તો એ જ કથા હું તમને સંભળાવું છું. આ પ્રકારે ઋષિ ઉગ્રશ્રવાએ શૌનકજીની સાથે સાથે નૈમિષારણ્યમાં ઉપસ્થિત તપસ્વીઓને મહાભારતની કથા સંભળાવી. આ દરમિયાન તેને ગીતાનો ઉપદેશ પણ આપ્યો હતો. તો આવી રીતે ગીતાનો સંદેશ છે એ ઋષિઓ સુધી પહોંચેલો હતો. તો આપને આ ગીતાનો સંદેશ કેવો લાગ્યો અને વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા.